Patel કલમ સિત્તેર મુજબ વોન્ટેડ જાહેર છે. હું એટલે ગુજરાતની કોઈ બી પોલીસ હોય એની ધરપકડ.
નમસ્કાર મિત્રો, Kirti Patel ના અત્યારે ઘણા બધા વિવાદના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, ત્યારે એક અત્યારે વિવાદ ઊભો થઈ રહ્યો છે Kirti Patel નો, જ્યારે Chirag Zala નામના વ્યક્તિ સાથે આમનો સામનો થઈ રહ્યો છે. Chirag Zala નામના વ્યક્તિએ જ્યારે પોલીસ પાસે મદદ લેવા ગયા હતા ત્યારે તેમની મદદ ના કરી હોવાના કારણે તે અત્યારે કલેક્ટરને રજૂઆત કરવા ગયા છે અને તેમની ટીમ અત્યારે ધરણા પર પણ બેઠી છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને Kirti Patel વિશે કંઈક કહી રહ્યા છે તે પણ જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
કલમ સિત્તેર મુજબ વોન્ટેડ જાહેર છે. હું એટલે ગુજરાતની કોઈ બી પોલીસ હોય એની ધરપકડ. આ દરરોજ રાતે આવે અને વિડીયો વાયરલ કરે, દરરોજ રાતે આવે અને વિડીયો વાયરલ કરે. તો ઓલરેડી આ પોલીસને તમાચો મારે છે, આપણે નથી મારતી. કોને મારે? તો ખરેખર આ પોલીસને Kirti Patel એમ કહે છે કે તમારાથી કાંઈ ન થાય. શું કે? અને દરરોજ એક વિડીયો અપલોડ થાય, આવું છાતી ઠોકીને વિડીયો અપલોડ કરે છે. સમજાઈ ગયું? આજે કોઈ સમાજના આગેવાનો આવે અને જો આ ફરિયાદ દાખલ ન થતી હોય તો સામાન્ય નાગરિકની શું ભાઈ હાલત થતી હશે? સમજો, બરાબર? કાયદો એમ કહે છે કે આ આવે એટલે ફરિયાદ દાખલ થવી જોઈએ. આજે આપણે બે કલાક ત્યાં બેઠા છીએ, આપણી ફરિયાદ દાખલ થઈ નથી, તો ગુનેગાર ખરેખર અહીંયાના જે અધિકારીઓ છે ને એ બને છે. પેલા આપણી ફરિયાદ ન લઈને તો ગુનેગાર આ બધા બને છે. એટલે કોઈને પણ છોડવામાં આવશે નહીં. આપણે કોઈ હારે પર્સનલ દુશ્મની નથી. આપણે સંવિધાનમાં માનીએ છીએ, આપણે કાયદામાં માનીએ છીએ. કાયદા વિરુદ્ધની એક પ્રવૃત્તિ આપણે કરવાની નથી. પણ જે કાયદા વિરુદ્ધ જશે, આપણા ટેક્સના પૈસા પગાર મળે છે. જો આપણા ટેક્સના પગાર પૈસા મળતા હોય તો કોઈ બી ગવર્મેન્ટ સર્વન્ટ પ્રજાના નોકર છે, બરાબર? કોઈ બાપ બનવાની કોશિશ કરવાની નથી. કાયદેસર જે થતું હશે તે કરવું.